પવન આવે ઠંડો.
બપોરે જરૂર પૂરતા એસી હતા.
હા, જરૂર પૂરતા એસી હતો.
હવે નથી ફાસ્ટ કરું કે આ વિડીયો ઉતારતો.
નહીં.
આ રિક્ષા તો ગોતો તમે હક્કાલી કામ કરીને
કા ગોતી ફોન કરું પડે.
સાહેબને ભરવાય નહીં ને.
સિસ્ટમ મારી રિક્ષા હે આપણી પાસે.
આ મોજા તો લાવે એકાદ જ ને, આ બૂટ તો આવી ગયા નવા.
નો હોય, આ ક્યાંથી લીધી?
ઇન્ડિયા બેકઅપ મોકલાવે, હું વાત છે.
કોઈ મોકલે?
India backup
India backup માંથી. આમાં ખબર પડી જાય.
સમજાણો? હા,
આવે.
એ ભુવા ધૂણે ઠેકાણે આયા નહીં. હવે પૂરું થઈ ગયું રેકોર્ડિંગ બાદ.
હું જોઈ છે પણ ખાવું.
ઘડીએ ઘડીએ નું હવે ઊભો થા હાલ. હવે રિક્ષા નથી જતી.
અરે રિક્ષા હમણાં આવે આપડી. અરે આપણી રિક્ષા આવે.
ઈ ઓલા મને ખબર આ ઓલા ભરવાય કહી દીધી.
હું ખાવું હું ખાવું હું તારે
એક પાપ એક ફાકી એક બુઢાલાલ.
એક પગ એક ફાકી એક બુધલ.
હારું મીડિયમમાં છે.
મીડિયમમાં કાંઈ મીડિયમમાં પાંચ દર પચાનો ગોદો અડાડી દે છે.
આ હું હે કઈડો હે ને, કઈડો ઓલો ને.
કઈડો એક આંબી.
હાલા ઊભો થાય એટલે હું આમ ભુવા રિક્ષા દુખવા મળે ને જવે
અરે આવે ઓલો રિક્ષા લઈને આવે. કાંઈ એમાં હું દુખવા મને હમણાં પબ ને બુધાલાલ ને બધું મળે છે.
હાથે મોકલે. હે ઇન્ડિયા હું આવે ને ના જ પડાય નહીં.
ના ના આવ્યો દરિયો આવ્યો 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 એ આવ્યો
હું આવે ભાઈ ગયો દરિયો, ભાઈ ગયો, ભાઈ ગયો. આઈ રાખ એમને, આઈ પકડાઈ ગયો.
આવ્યો આવ્યો આવી ગયો આવી ગયો આવી ગયો.
હું આવે તું બોલા ને કોણ જાવ
કઈ વાંધો નહીં, જેટલા ચાળા કરવા એટલા કરી લેજો. જે દી હઈજો ને તેથી તમને કોઈ નહીં અડે.
બીજી વાર બોલાતો ને નકર
અરે ભાઈ પૈસા તો લેવા દે યાર તું.
એના એ આવે જ ને. તું એમ કે અંદર રે અંદર રે.
ભાઈ એને પપ ક્યાં?
બુઢાલા લારીઓ હોય એટલે ખોટું બોલે ને બાપ બોલે ને બાપ.
પપ એક બુધાલાલ દઈ દે ને. કેટલા વારી હે? કેટલા વારી હે? અને દઈ દે, હું જાવું લઈ લેજો હો.
સવાલ
પાછળ આવો જોઈએ તું મારે. દાંત કઢાવ રકબી પડી જાય.
કોકનો ફોન આવ્યો એટલે
આ ચા ઢોર નહીં, ચા લઈ લે, લઈ લે, કપમાં લઈ લે.
A few moments later.
હાલો સમીર, તમે બીજી, સમીર, સમીર, એવું ન કરો સમીર, તમે બીજા હારે વાતો કરો માં.
ચીટિંગ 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 કરતા હે.
સમીર, એ સમીર, સમીર, તમે બીજી હારે વાતો હું તમારા પપ્પાને કહી દઉં સમીર, સમીર.